ભરૂચમાં આવતીકાલે નીકળનાર જગન્નાથ રથયાત્રા માટે શ્રદ્ધાળુઓની તડામાર તૈયારી છે, પરંતુ રથયાત્રાના રૂટ ઉપર રસ્તાની ખસ્તા હાલ સ્થિતિના કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભરૂચમાં આવતીકાલે નીકળનાર જગન્નાથ રથયાત્રા માટે શ્રદ્ધાળુઓની તડામાર તૈયારી છે, પરંતુ રથયાત્રાના રૂટ પર રસ્તાની ખસ્તા હાલ સ્થિતિના કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે. નંદેલાવ જગન્નાથ મંદિરથી નીકળનારી રથયાત્રાના રૂટ ઉપર અનેક જગ્યાએ રસ્તાની તૂટી ગયેલી સ્થિતિ, ઠેર ઠેર ભરાયેલું પાણી, ઉબડખાબડ માર્ગો અને કીચડથી હાલાકી સર્જાઈ છે. તંત્ર દ્વારા માર્ગ નવીનીકરણના કામમાં ઢીલાશ હોવાના કારણે લોકોમાં ભારે નારાજગી છે. તાત્કાલિક અસરથી માર્ગોની સફાઈ અને મરામત કરી યાત્રાની સૌમ્યતા જળવાઈ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી શ્રદ્ધાળુઓ તંત્ર પાસેથી માંગ કરી રહ્યા છે.
આવતીકાલે જગન્નાથ રથયાત્રા છે. સ્વયં ભગવાન જગન્નાથને આપણે ભગવાન કહીએ છીએ. ભગવાનને પણ આવા ખરાબ રસ્તા પરથી જવું પડે છે અને આ રસ્તા પર ગાયો, ભેંસો, માણસો, કોઈ જાતની કોઈ વેલ્યુ નથી કોઈ પ્રશાસનને.
જગન્નાથની રથયાત્રા બી છે, આ રોડ પર જવાની કેટલી મુશ્કેલી પડશે?
આ વખતે વરસાદ લગાતાર વરસાદ થવાનું કારણે રસ્તામાં ઘણી બધી જગ્યા તૂટી ગયું છે અને પાણી ભરેલી છે. અમે પ્રશાસનને નિવેદન કરેલી છે, એ રસ્તા થોડે પૂરેપૂરું કમ્પ્લીટ કરી આપશે. અમારા બી ભક્તજનોને આશા વિશ્વાસ છે, પ્રશાસન રથયાત્રાનું પહેલાં રસ્તા કમ્પ્લીટ કરી આપશે.